વડોદરામાં સ્કૂલ વેનમાંથી બાળકો પડવાની ઘટના બાદ પણ ઉનાનું તંત્ર જાગ્યું નથી. ઉનાની સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં જતા બાળકો જોખમી મુસાફરી કરતા જોવા મળ્યા. ખાનગી શાળાઓમાં પિકઅપ વાન, ઇકો વાન અને ઓટો રિક્ષામાં ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવે છે, જેનો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં બાળકો છકડા રિક્ષામાં જોખમી મુસાફરી કરતા જોવા મળ્યા. જેથી આવી મુસાફરી દરમિયાન અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ તેવા સવાલ ઉભા થયા છે. આ મુસાફરીનો વીડિયો સામે આવ્યા બાદ વીટીવી ન્યૂઝની ટીમે સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના પ્રિન્સિપાલ સાથે વાતચીત કરી હતી. આ સમયે પ્રિન્સિપાલે પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કર્યા છે. તેમણે કહ્યું કે બાળકોને કંઈ પણ થાય તો તેના માટે જવાબદાર વાહન ચાલકો છે.
એટલે અમારા ગામમાં કોઈ એસટીની સુવિધા જ નથી. અમારા ગામમાંથી જે બાળકો છે એ તે ચકડો રિક્ષામાં જીવના જોખમે, માનો કે ચકડો રિક્ષામાં 20-25 બાળકો ભરીને જીવના જોખમે ઉના અહીંથી 3-4 કિલોમીટર આવે છે. અને આ અગાઉ અમે રજૂઆત ડેપો મેનેજરને કરેલી છે, છતાં પણ અમારા લામધર ગામે કોઈ બસની સુવિધા આપવામાં આવતી નથી.
નહીં, શાળાને પોતાની મોટી બસ, ત્રણ મોટી બસ છે અને મોટાભાગના વિદ્યાર્થીઓ તેમાં બસમાં આવે છે. પરંતુ કેટલાક વાલીઓને શાળા બસની ફી પોસાતી ન હોય, તેમજ કેટલાક ગ્રામ્ય વિસ્તારમાંથી તેમજ શહેરના અંદરના ભાગમાં જ્યાં અમારી બસ જઈ શકતી નથી એવા વિસ્તારમાંથી કેટલાક વિદ્યાર્થીઓ આવે છે, જે ઓટો રિક્ષા અને મેજિક જેવા વાહનોમાં આવે છે. એને લઈ જવા અને લાવવાની જવાબદારી એ વાહન ચાલકોની હોય છે. આ અંગે અમે વાલીઓને પણ જાણ કરી છે.